નમસ્કાર મિત્રો, રાજકોટ મિરરના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપને ખ્યાલ જ છે કે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, ઉદ્યમી, સાહસી અને કહી શકાય કે જે ઉદ્યોગ સાથે જોડાવા માંગતા જે નવયુવાનો છે તેને સપોર્ટ કરવા માટે અનેકવિધ યોજનાઓ લાવી રહી છે. ઘણી ખરી સબસિડી પણ આપે છે. પરંતુ હાલ જે સૌથી મોટો પ્રશ્ન એ છે, જે સળગતો પ્રશ્ન જેને કહેવાય કે સરકાર સબસિડી આપે છે, ઘણી ખરી યોજનાઓ બનાવે છે, પણ તેની શું ચોક્કસ વિગત અને જે સાતત્યપૂર્ણ વિગત જેને કહેવાય તે શું ખબર છે ખરા? ત્યારે આજ એક મુદ્દા ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ અને અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે એડ્રોઇડ કોર્પોરેશનના રાજેશભાઈ સવન્યા. રાજેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપ અમારા રાજકોટ મિરરના આંગણે પધાર્યા. રાજેશભાઈ, મારો સૌથી પહેલો પ્રશ્ન જે છે કે સરકારના દરેક પગલા, હાલની જો આપણે સ્થિતિની વાત કરીએ તો ઉદ્યોગને કઈ રીતે વેગવંતુ બનાવવું, બરોબર, અર્થવ્યવસ્થાને કઈ રીતે વેગવંતી બનાવે, એના ઉપર કેન્દ્ર ફોકસ છે, મીન્સ કે સેન્ટ્રલાઇઝ ફોકસ રાખવામાં આવ્યું છે. શું માનવું છે ખાસ આપનું પહેલા તો?
અત્યારે વાત કરીએ ને તો રાજકોટની અંદર 70,000થી વધારે એમએસએમઈ જે રજીસ્ટર્ડ છે અને Gujarat ની અંદર 16 લાખથી પણ વધારે એમએસએમઈ રજીસ્ટર્ડ છે. અને છેલ્લા વર્ષની વાત કરીએ તો 31%થી વધારેનો ગ્રોથ રેટ છે, નવી એમએસએમઈ આવી રહી છે. તો ભરતભાઈ, જે આખી ઇકોનોમી જે છે, અર્થતંત્ર જે છે, એનું એન્જિન આપણે જેને કહીએ તો એ એમએસએમઈ છે. અને ત્યારે એમએસએમઈને વિવિધ યોજનાઓ દ્વારા કંઈક ને કંઈક સબસિડી અને ઇન્સેન્ટિવ આપીને સપોર્ટ કરવામાં આવતો હોય છે. વાત કરું તમને Gujarat સરકારની તો ઘણી બધી વિવિધ યોજનાઓ છે, જેની અંદર આપણે આત્મનિર્ભર Gujarat સ્કીમ 2022 આવી છે. એમાં માઇક્રો, સ્મોલ, મીડિયમ એન્ટરપ્રાઇઝ અને લાર્જ એન્ટરપ્રાઇઝને પણ ઘણી બધી પ્રકારે 15થી વધારે નાની મોટી સબસિડીઓ છે. એમાં કેપિટલ સબસિડી છે, ઇન્ટરેસ્ટ સબસિડી છે, એસજીએસટીના સ્વરૂપે રિફંડ કરે તો 50%થી લઈને 75% સુધીની જે આપણે મૂડી રોકાણ કરેલું છે ફંડ પાછું આવે, તો એ પણ મોટી સબસિડી છે. એના સિવાય રેન્ટ ચૂકવો છો, નાનું યુનિટ છે, રેન્ટ ચૂકવે છે, માઇક્રો યુનિટ છે, તો એને રેન્ટ પણ પાછું મળી જતું હોય છે. ઇલેક્ટ્રિસિટી ડ્યુટી બાદ થતી હોય, EPF નું રિએમ્બર્સમેન્ટ થતું હોય, તો ઘણી બધી સબસિડીઓ મળતી હોય છે એમએસએમઈને. એના સિવાય વાત કરીએ તો અલગ અલગ સેક્ટરમાં, માની લો કે ટુરિઝમ છે, તો ટુરિઝમ માટે Gujarat સરકારની 15-20ની પોલિસી હતી, પછી 21-25ની પોલિસી આવી, તો ટુરિઝમ બી ડેવલપ થાય એના માટે ઘણી બધી વાત થઈ રહી છે. એના સિવાય બાયોટેકનોલોજી ઇમર્જિંગ સેક્ટર છે, જેની અંદર ઘણી બધી વસ્તુઓ આવતી હોય છે. સ્ટેમ સેલ, સ્ટેમ કલ્ચર ઉપર વાત કરીએ, બાયો ફર્ટિલાઇઝર ઉપર વાત કરીએ, બાયોમેડિકલ ડિવાઇસ ઉપર વાત કરીએ, બાયોફ્યુલ ઉપર વાત કરીએ, તો બાયોટેકનોલોજીને રિલેટેડ જે કોઈ નવા પ્રોજેક્ટ આવે છે, જે ઇમર્જિંગ છે અત્યારે, તો એના ઉપર પણ ગવર્મેન્ટ ઘણી બધી કેપિટલ સબસિડી, ઇન્ટરેસ્ટ સબસિડી અને રોજગાર માટેની સબસિડીઓ આપે છે.
ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ હબ બને Gujarat અને India હબ બને એવું મોદી સાહેબનું વિઝન છે. તો એને લઈને આખી ઇલેક્ટ્રોનિક પોલિસી છે 22-27ની, તો એના ઉપર પણ ઘણું બધું કામ થઈ રહ્યું છે અને એમાં પણ ઘણી બધી સબસિડીઓ આપવામાં આવે છે. તમે એની અંદર ઘણા બધા ઇલેક્ટ્રોનિક પાર્ટ્સ કોઈ પણ બનાવો છો, ટીવી, એસી, ફ્રીજ મેન્યુફેક્ચરિંગ કરો છો, મેડિકલ ડિવાઇસ મેન્યુફેક્ચર કરો છો, સોલારના જે પીવી સેલ્સ આવે છે એ મેન્યુફેક્ચરિંગ કરો છો, તો એ ઘણું બધું મોટું લિસ્ટ છે. આપણી ઓટોમોબાઈલ કારની અંદર ઘણી બધી ઇલેક્ટ્રોનિક આઇટમ્સ વપરાતી હોય, એવી કોઈ પણ ઇલેક્ટ્રોનિક આઇટમનું તમે મેન્યુફેક્ચરિંગ કરો છો, તો ઘણું બધું મોટું લિસ્ટ છે. ઘણી બધી સબસિડીઓ એના ઉપર મળે છે. એટલે ઇકોનોમીને બુસ્ટ કરવા માટે IT sector અત્યારે ઇમર્જિંગ સેક્ટર છે. IT પણ ખૂબ સારું કામ કરી રહ્યું છે. અત્યારે Gujarat ની અંદર IT develop થાય એના માટે ગવર્મેન્ટનો ગોલ છે કે 25,000 કરોડથી વધારેનું ઇન્વેસ્ટમેન્ટ Gujarat માં આવે, તો આના માટેની એક સ્પેશિયલ અને અલગથી પોલિસી છે. IT infrastructure develop થાય, IT sector હારે જોડાયેલા જે લોકો છે, IT service પ્રોવાઈડરો છે, એના માટે ઘણી બધી સબસિડીનું પ્રોત્સાહન છે. તો ઘણું બધું છે, ઘણી બધી પોલિસીઓ છે, ઘણા બધા સેક્ટરની અંદર પોલિસીઓ છે, સબસિડીઓ ઘણી બધી રૂપે આપવામાં આવે છે. ખાલી પ્રોબ્લેમ મને એવું લાગે છે કે એમએસએમઈને આનું મેન્ટરિંગ જે થવું જોઈએ એ પ્રોપર થાય તો ઘણા બધા લોકોને લાભ મળી શકે.
અત્યારના સૌથી એમ કહેવાય ને કે જે ઉદ્યમી લોકો જે છે કે જેની પાસે ખૂબ સારી બેંક બેલેન્સ છે, ખૂબ સારું કેપિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ એમની પાસે છે, તો એ લોકો ટુરિઝમમાં આવા વધુ પ્રિફર કરતા હોય છે. ટુરિઝમ પોલિસીને લઈને ઘણા ખરા ર્યુમર્સ પણ ફેલાય છે કે ભાઈ, સરકાર છે એ સમયાંતરે જે સબસિડી આપવી જોઈએ તે આપવામાં આવતી હતી, પરંતુ ખરી વાસ્તવિકતા શું છે? કારણ કે રાજેશભાઈ, આપ પણ આ ક્ષેત્ર સાથે ડીલ કરો છો, ઘણા સારા સફળ ટેસ્ટિમોનિયલ્સ પણ આપણી પાસે છે, આપનું શું માનવું છે?
મારુતભાઈ, ખાલી ટુરિઝમ સબસિડી નહીં, બધી જ સબસિડીઓમાં એક કોમન વાત જે મને સમજાણી છે ને એ છે કે સરકાર જ્યારે કોઈ પણ ઇન્સેન્ટિવ કે સબસિડી આપવા માટેની યોજનાનું ઘડતર કરે, યોજના બનાવે, સ્કીમ બનાવે, ત્યારે એક સિસ્ટમેટિક અને પદ્ધતિસર બનાવવી પડે કોઈ પણ, કારણ કે સાચા લોકો સુધી એમનો જે લાભ છે જવો જોઈએ, ખોટા લોકો એનો લાભ ના લઈ જાય એ પણ વિચારવું પડે. એના માટે એક આખી ઇમ્પ્લિમેન્ટેશન ગાઈડલાઈન હોય, સબસિડીની સ્કીમ પણ હોય અને સાથે સાથે એક ઇમ્પ્લિમેન્ટેશન ગાઈડલાઈન હોય કે ભાઈ, આને ઇમ્પ્લિમેન્ટ કેવી રીતે કરશું, છેવાડાના વ્યક્તિ જે ખરેખર લાભાર્થી છે એના સુધી કેવી રીતે પહોંચાડવું, તો આના માટેની આખી સિસ્ટમ હોય. ફોર એક્ઝામ્પલ, એમાં આપેલું હોય કે જો આ પોલિસીનો લાભ લેવો તો ફોર્મ એ ભરવું, આવી રીતે ફોર્મ બી ભરવું, ફોર્મ સી ભરવું, આ એક એની માની લો સિસ્ટમ છે. હવે એની અંદર લાયસન્સ બી જોતા હોય ઘણા બધા કે ભાઈ, લાઈક તમે મેન્યુફેક્ચરિંગ યુનિટ કરો છો અને સૂચિત વિસ્તારની અંદર તમે મેન્યુફેક્ચરિંગ કરી નાખો છો. આપણા રાજકોટની આજુબાજુ ઘણા સૂચિત એરિયા છે, ત્યાં મેન્યુફેક્ચરિંગ થાય છે, પણ તમે ઇન્ડસ્ટ્રીયલ પર્પઝ માટેનો તમારો પ્લોટ નથી, ઇન્ડસ્ટ્રીયલ પર્પઝ માટેનો તમારો શેડ નથી, એવી જગ્યા ઉપર મેન્યુફેક્ચરિંગ કરો છો તો તમને સબસિડી નથી મળવાની. પણ લોકોને ખબર નથી, અવેરનેસ નથી કે મારે ક્યાં કરવું જોઈએ.
એના સિવાય ઘણા બધા લાયસન્સ લેવા પડે. ટુરિઝમની વાત કરીએ તો ટુરિઝમ યુનિટ જ્યારે તમે ચલાવો છો તો ટુરિઝમ યુનિટની પણ ડેફિનેશન આપેલી છે કે ટુરિઝમ યુનિટ ગણવા કોને. સે ફોર એક્ઝામ્પલ, તમે વોટર પાર્ક બનાવો છો અને વોટર પાર્ક ઉપર સબસિડી લેવી છે તો તમારી પાસે 20,000 સ્ક્વેર મીટરની જગ્યા હોવી જોઈએ મિનિમમ, તો જ તમે વોટર પાર્ક ગણાવો છો. તમે ખાલી 5, 15 કે 20 રાઇડ્સ મૂકી દીધી અને તમારી લેન્ડ 20,000 સ્ક્વેર મીટર નથી તો તમે ટુરિઝમ યુનિટ તરીકે વોટર પાર્ક છો નહીં ગવર્મેન્ટના ડેફિનેશન મુજબ, તો તમને એના ઉપર સબસિડી નહીં મળે. એના સિવાય તમે હોટેલ ચલાવો છો, 20 રૂમથી વધારેની હોટેલ ચલાવો છો તો તમારે જીપીસીબીનું લાયસન્સ લેવું પડે, પોલ્યુશન કંટ્રોલના નિયમોને તમારે ધ્યાનમાં રાખવા પડે, કન્સેન્ટ ટુ એસ્ટાબ્લિશમેન્ટ છે, સીસીએ લેવું પડે હોટલ ચાલુ થયા પછી. તો આ લાયસન્સ તમારી પાસે છે નહીં અને તમે અરજી કરો છો તો તમારી અરજી રિજેક્ટ થવાની છે. પછી તો આપણે શું કરતા હોઈએ કે એમએસએમઈ છે, અરજીઓ કરે, ધક્કા ખાય, ભલામણો કરે, પણ છેલ્લે આઉટપુટ ઝીરો આવે. શું કરવા કે એમને જે ગાઈડલાઈન છે સમજી નથી, ગાઈડલાઈન મુજબ જે જરૂરી ફોર્મ્સ ભરવાના છે, જરૂરી પ્રક્રિયાઓ કરવાની છે, જરૂરી દસ્તાવેજો, ડોક્યુમેન્ટો આપવાના છે, એ નથી આપ્યા તો તમને સબસિડી તો મળવાની નથી. કારણ કે ગવર્મેન્ટ તમને સીધે સીધી તમે યુનિટ કર્યું છે એટલે નહીં આપી દે, જોશે, વેરીફાઈ કરશે એ લોકો. તમે એપ્લિકેશન કરો છો પછી તમારું યુનિટ વિઝિટ કરવા પણ આવે છે કે ખરેખર તમે જે ઇન્વેસ્ટમેન્ટ બતાવી રહ્યા છો કે ભાઈ, મેં આટલા કરોડનું કે આટલા લાખનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે મારા યુનિટ ઉપર, તો ખરેખર બધા જ વસ્તુઓ તમે જે પ્રોજેક્ટમાં બતાવેલી છે એ બધી તમે ત્યાં નાખી છે કે નથી નાખી. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે તમે પ્રોજેક્ટ રિપોર્ટ બનાવ્યો છે ત્યારે 10 વસ્તુઓ બતાવી છે કે ભાઈ, હું આ 10 વસ્તુઓ કરવાનો છું, તમારું એકચ્યુઅલમાં ઇન્વેસ્ટમેન્ટ થાય છે ત્યારે ખરેખર એક બે વસ્તુ એમાં ના હોય એવું પણ બને, તો એ વસ્તુ તમારી સબસિડી અમાઉન્ટમાંથી કટ પણ થઈ જાય. તો ઘણી બધી વસ્તુઓને ધ્યાનમાં રાખી, નીતિ નિયમોને ધ્યાનમાં રાખી નાખી જો પ્રોસેસને સમજીને અરજી કરવામાં આવે અથવા તો સાચું ગાઈડન્સ લઈને અરજી કરવામાં આવે તો મોટાભાગના લોકોને મળે છે, એમાં કોઈ વાંધો નથી આવતો.
રાજેશભાઈ, જ્યારે ટુરિઝમની જ વાત આવતા હોય તો જે આપે ઘણા ખરા પ્રોજેક્ટ્સ કીધું, કારણ કે તમે કીધું કે ભાઈ કોઈ વોટર પાર્ક બનાવવા માંગતા હોય, કોઈ એમ્યુઝમેન્ટ પાર્ક બનાવવા માંગતા હોય, હવે આ બધા પ્રોજેક્ટ્સ નો ઓવરઓલ એસ્ટિમેટેડ કોસ્ટ આપણે કરીએ તો 100-150 કરોડથી વધવાનો જ છે. જો આટલું રોકાણ કરવા વાળા કોઈ રોકાણકાર હોય અને છતાંય લોકોને ખ્યાલ ન આવતો હોય તો આને આ કઈ પરિસ્થિતિ નિર્માણ કરે એમ ખાસ તો?
એક તો આપણે હોટેલ રિસોર્ટની કે ટુરિઝમ યુનિટની વાત કરીએ તો સૌરાષ્ટ્ર કે Gujarat ની વાત કરીએ તો 100-150 કરોડના પ્રોજેક્ટ તો ખૂબ ઓછા છે, પણ 5 કરોડથી લઈ અને 25-30 કરોડની રેન્જમાં ઘણા બધા પ્રોજેક્ટ છે. હવે જ્યારે આવડું મોટું પ્રોજેક્ટ કરો છો, મારો એક્સપિરિયન્સ એવો રહ્યો છે કે એ પ્રોજેક્ટ કરવાવાળો વ્યક્તિ જે છે કાં તો ફર્સ્ટ જનરેશન એન્ટરપ્રિન્યોર છે કે સેકન્ડ જનરેશન એન્ટરપ્રિન્યોર છે અથવા તો બીજી લાઇનમાંથી આવે છે. ફોર એક્ઝામ્પલ, પોતે બિલ્ડર છે, હવે એમની પાસે મૂડી છે અને એમને રિસોર્ટ બનાવવો છે, તો રિસોર્ટ બનાવ્યો તો ત્યારે એમને એ રિસોર્ટને રિલેટેડ, ટુરિઝમને રિલેટેડ જે કન્સલ્ટન્ટ છે કે જે ટુરિઝમ રિલેટેડ ગાઈડન્સ આપે છે એમની સલાહ લેવી જોઈએ. ઘણી વખત શું થતું હોય કે ભાઈ, જે પ્રોજેક્ટ પોતે કરે છે એના મગજમાં હોય, એમને જોયેલી હોય, હોટેલો જોયેલી હોય, રિસોર્ટ જોયેલા હોય, એના આધારે પોતાના મગજમાં એક પ્રોજેક્ટ હોય એ રીતે પ્રોજેક્ટ બનાવી નાખે છે અને પછી પાછળથી ખબર પડે છે કે આટલી આટલી તકલીફો પડે છે. તો એના બદલે એ જો જ્યારે પ્લાનિંગ કરે છે ત્યારે જ કોઈ કન્સલ્ટન્ટની એક્સપર્ટનું નોલેજ લઈ લે, એક્સપર્ટની એડવાઇસ લઈ લે અને એના આધારે જો એ પ્રોજેક્ટ કરવામાં આવે તો સફળતાના પણ ચાન્સીસ વધી જાય છે. અને એવી જ રીતે જે ટુરિઝમ પોલિસી છે એનું ગાઈડન્સ સમજી લે કે ભાઈ, મને ટુરિઝમ પોલિસી ઇમ્પ્લિમેન્ટ થશે તો કેવી રીતે થશે? સે ફોર એક્ઝામ્પલ, 21-25ની જે પોલિસી છે એની અંદર તમે હોટેલ કે રિસોર્ટ બનાવો છો તો સ્ટાર ક્લાસિફિકેશન હોય છે એનું. મિનિસ્ટ્રી ઓફ ટુરિઝમ, ભારત સરકારનું એક ક્લાસિફિકેશન લેવું પડે કે તમારી હોટલ 1 સ્ટાર છે, 2 સ્ટાર છે, 3 સ્ટાર છે, 4 સ્ટાર છે કે 5 સ્ટાર છે કે 5 સ્ટાર ડિલક્સ છે. તો આ ક્લાસિફિકેશનને ધ્યાનમાં લઈને તમારે તમારો નકશો બનાવવો જોઈએ. સૌથી પહેલું સ્ટેપ છે એ તમે જ્યારે બાંધકામનો નકશો અપ્રૂવ કરવામાં મૂકો છો ત્યારે એ નકશાની અંદર તમારે આ ગાઈડલાઈન જે છે, એમઓટીની ગાઈડલાઈન કહેવાય એમને, સ્ટાર ક્લાસિફિકેશન માટેની. એટલે તમારું જે બજેટ છે, તમારી જે જગ્યા છે, તમે જે પ્રકારની ફેસિલિટી આપવા માંગો છો એના આધારે તમારે 1 સ્ટાર બનાવવી, 2 સ્ટાર બનાવવી, 3 સ્ટાર કરવી છે, 5 સ્ટાર કરવી છે, એને ધ્યાનમાં રાખીને ગાઈડલાઈન મુજબનો નકશો બને, એ મુજબનું તમારું કન્સ્ટ્રક્શન થાય, એ મુજબની ફેસિલિટી આવે. માની લો કે એમાં એક સામાન્ય વાત કરીએ, આમ તો 70-80 મુદ્દાઓની વાત છે, પણ એક વિકલાંગો માટેની સુવિધા હોવી જોઈએ. માની લો ગવર્મેન્ટ છે એ વિકલાંગો માટે સ્પેશિયલ ફેસિલિટી આપવામાં આવે એવું વિચારે છે, એના માટે એક કન્ડિશન મૂકી છે કે ભાઈ, તમારે કોમન જે તમારું જે રેસ્ટ રૂમ છે એની અંદર તમારે વિકલાંગો માટેનું બાથરૂમ કે રાખવું પડે. પછી એક રૂમ, તમારા જેટલા બી રૂમ છે એમાંથી એક રૂમ વિકલાંગો માટે સ્પેશિયલ રાખવાનો. તો એ ફેસિલિટી તમે તમારી હોટલ આખી બનાવી નાખી, 5-10 કરોડનો ખર્ચો કરી નાખ્યો, હવે રૂમ જ નથી બનાવ્યો તો તમને સ્ટાર ક્લાસિફિકેશન નહીં મળે. જો તમને સ્ટાર ક્લાસિફિકેશન નથી મળતું તો Gujarat ટુરિઝમની ગાઈડલાઈન મુજબ તમારી હોટલ કે રિસોર્ટ છે ટુરિઝમ યુનિટ નથી. એમાં લખેલું જ છે કે ભાઈ, તમારે ટુરિઝમ યુનિટ કયું? તો કે જેની પાસે 1 સ્ટારથી 5 સ્ટાર ડિલક્સમાંથી કોઈ પણ એક ક્લાસિફિકેશન હોવું જોઈએ. તો એ ક્લાસિફિકેશન નહીં મળે તો તમારી બાકીના ડોક્યુમેન્ટ ઓકે છે, પણ સબસિડી રિલીઝ નહીં થાય. કદાચ સેન્કશન આવશે, કન્ડિશનલ સેન્કશન આવશે, અથવા તો ઠરાવમાં એવું લખશે કે ભાઈ, આમાં સ્ટાર ક્લાસિફિકેશન નથી તો અત્યારે નહીં, જ્યારે સ્ટાર ક્લાસિફિકેશન આપે ત્યારે. સરકારને વ્યૂ તો એવો છે, પોઝિટિવલી લઈએ આપણે, 15-20ની પોલિસી 20માં પૂરી થઈ ગઈ. આજની તારીખે ઘણા બધા કેસ એવા છે કે જેને વર્ષ થયા, 2 વર્ષ થયા, સ્ટાર ક્લાસિફિકેશન સબમિટ નથી કરાવ્યું, છતાં પણ એમની ફાઇલ છે એ અત્યારે કન્સિડરેશનમાં લીધી છે કે ભાઈ, સ્ટાર ક્લાસિફિકેશન હજી તમે 15 દીમાં, મહિનો દીમાં આપો તો પણ અમે તમને સબસિડી આપશું. એટલે સરકારને દેવું છે, ઘણા બધા લોકોને દીધું છે. કોરોના વખતે પરિસ્થિતિ બગડી હતી તો ટાઈમ પીરિયડ એક્સટેન્ડ કરી દીધો. 21-25ની પોલિસીની અંદર 15-20 મુજબ તમને લાભ મળે. જે લોકો 15-20માં લાભ નથી લઈ શક્યા એમને 2022માં એક ઓપ્શન આપ્યો, વિન્ડો ઓપન કર્યો, ભાઈ, 3 મહિનામાં હજી તમે અરજી કરી દો, અમે તમને 15-20ની પોલિસી મુજબ તમને લાભ આપશું. પણ એ ગાઈડલાઈનને સમજવી તો પડે ને, એના વગર તો કેવી રીતે મળે એમ?
પણ સૌથી મોટો રાજેશભાઈ એ પણ પ્રશ્ન છે ને કે ઘણી ખરી કન્સલ્ટન્સી ફર્મ હોય આ બધી વસ્તુ સમજાવવા માટે, પણ ધારો કે પોતે જ અવેર ના હોય, ધારો કે આપ આટલા અવેર છો, કારણ કે મેં આપને પહેલા કીધું કે આપની પાસે ઘણી ખરી ઇન્ક્વાયરીઝ આવતી હોય છે અને આપ એ વસ્તુમાં ડીલ કરો છો, પણ ઘણા ખરા કન્સલ્ટન્ટ એવા પણ છે કે એવા હોય પણ છે કે જેની પાસે પૂરતું નોલેજ નથી કે નોલેજનો અભાવ છે, તો એ પણ ક્યાંક ને ક્યાંક જે રોકાણકર્તા જે છે એને મિસગાઈડ કરતા હોય છે, તો એને લઈને ઘણી ખરી તકલીફો ઊભી થાય છે. આના વિશે તમારું શું માનવું છે?
એનું આમ સીધું સોલ્યુશન નથી, કારણ કે કોઈ કન્સલ્ટન્ટ વિશે આપણે વાત નહીં કરીએ, પણ એમએસએમઈને હું તમારા માધ્યમથી એક મેસેજ આપીશ કે તમે જે કોઈ પ્રોજેક્ટ કરી રહ્યા છો એ પ્રોજેક્ટ કયા સેક્ટરનો છે ને એ સેક્ટરને ગવર્મેન્ટનો કયો ડિપાર્ટમેન્ટ જે છે સપોર્ટ કરી રહ્યો છે, એટલું તો તમારે જાણવું જોઈએ કે ભાઈ હું ટુરિઝમનો પ્રોજેક્ટ કરી રહ્યો છું તો મને ટુરિઝમ ડિપાર્ટમેન્ટ સપોર્ટ કરશે. તો એક વખત ટુરિઝમ ડિપાર્ટમેન્ટની મુલાકાત લઈ લો, કન્સલ્ટન્ટ સુધી નથી જવાની જરૂરત. તમે ટુરિઝમ ડિપાર્ટમેન્ટને મળશો, ત્યાંના અધિકારીઓને મળશો, એમને પ્રશ્નો પૂછશો કે ભાઈ હું આ પ્રોજેક્ટ કરવા જઈ રહ્યો છું તો મારે શું કરવું જોઈએ, તો તમને ત્યાંથી પણ ગાઈડન્સ મળી જશે. હવે તો ઇન્ટરનેટના જમાનાની અંદર તમને બધું જ ઓનલાઈન મળી જાય છે. ચેટ જીપીટીમાં તમે લખશો કે હું આ ટુરિઝમ પ્રોજેક્ટ કરું છું, મને Gujarat માં કઈ સબસિડી મળશે, તો ત્યાં લિસ્ટ આવી જશે કે આટલી આટલા પોલિસી છે, કયા સ્ટેટમાં કઈ પોલિસી મળે છે એનું લિસ્ટ મળી જશે. એટલે હવે બહુ ઇઝી થઈ ગયું છે. પણ આપણે શું કરીએ છીએ કે આપણે એના ઉપર ફોકસ નથી કરતા. આ બધા એન્ટરપ્રિનરના માઇન્ડસેટની વાત કરું ને તમને, જે ચેન્જ કરવાની જરૂરત છે, ખાસ કરીને સરકારના વાંકો કાઢવા એ પણ એક માઇન્ડસેટ છે કે ભાઈ હું કાંઈ નથી કરતો તો સરકારના વાંક કાઢીશ, કન્સલ્ટન્ટના વાંક કાઢીશ. એને બદલે આપણે આપણો માઇન્ડસેટ બદલીએ. જે એમએસએમઈ શું માઇન્ડસેટ ચેન્જ કરવો જોઈએ, તો કે ભાઈ હું કોઈને કહું છું એના બદલે હું કેવી રીતે ચેન્જ થાઉં અને મારે શું કરવું જોઈએ એના ઉપર કામ કરીએ. ફોર એક્ઝામ્પલ, મેં એવું જોયું છે, ખાસ કરીને ટુરિઝમની વાત કરી છે કે 10 કરોડની હોટલ બનાવી નાખી અથવા તો બજેટ 10 કરોડનું લઈને બેઠા છીએ અને સારું કરવું છે, સારું કરવું છે, 12 કરોડ વાપરી નાખ્યા, 2 કરોડ વધારે વાપરી નાખ્યા, આવું આપણે જોતા જોઈએ છીએ. પછી જ્યારે સ્ટાફ રાખવાની વાત આવે ત્યારે 20,000 રૂપિયાનો માણસ રાખવો છે તો એમાં લોભ કરશે કે ભાઈ તું 18,000નો મળતો હોય તો ગોત, 15નો મળતો હોય તો ગોત. માં 2 કરોડ ઉપર આપણે વિચાર્યું નથી, પણ આવડી મોટી પ્રોપર્ટી તમારી મેનેજ કરે એના માટે તમારે 20,000ને બદલે હું તો 25,000 વાળો માણસ રાખવો જોઈએ, જેથી કરીને તમારી પ્રોપર્ટી મેનેજ થશે. 5 વર્ષ પછી, 10 વર્ષ પછી કોઈ ગેસ્ટ આવે છે તો એમને તમારી નવી જ લાગશે પ્રોપર્ટી. તમે એટલે આ માઇન્ડસેટની વાત થઈ ગઈ. તો ઘણા એન્ટરપ્રિન્યોર એવા છે કે એ આ બધું વિચારે છે અને ઘણા લોકો છે એ નથી વિચારતા. તો મોટાભાગે એમએસએમઈ એ થોડોક માઇન્ડસેટ ચેન્જ કરવો જોશે. સરકારની જે સબસિડીઓ અને લાભો મળે છે એના વિશે પોતાએ અવેરનેસ દાખવવી પડશે, અવેર થવું પડશે. ઘરે આવીને કોઈ અવેર નહીં કરે. સરકાર પ્રયત્નો કરે છે, રાજકોટમાં એના માટેના સેમિનાર થયા હોય, જિલ્લા વાઇઝ સેમિનાર થયા હોય, પણ કેટલા સેમિનારમાં આપણે જઈએ છીએ? આપણે જે ફિલ્ડ સેક્ટરની અંદર કામ કરી રહ્યા છીએ એ સેક્ટરને રિલેટેડ સેમિનારો થાય છે, એની માહિતી આપણે ક્યાં મેળવી છે? છાપામાં બી એડ આવતી હોય, કાલાનો સેમિનાર છે, સોશિયલ મીડિયામાં બી હોય. આપણે કેટલા સેમિનાર અટેન્ડ કરીએ છીએ, કઈ જગ્યાએથી માહિતી લેવામાં બી આપણે ક્યાંક ને ક્યાંક સંકોચ અનુભવીએ છીએ, દૂર રહીએ છીએ. મને લાગે છે કે આ માઇન્ડસેટ ચેન્જ કરવાની જરૂરત છે.
પછી એક એ પણ છે રાજેશભાઈ કે એક પ્રોજેક્ટમાં એક કે એનાથી તેનાથી વધુ સબસિડીનો લાભ મળી શકે, પરંતુ કઈ સબસિડી લેવી, કેવી રીતે લેવી, કેની પસંદગી કરવી, આ માટે આપનું શું માનવું છે?
એવું બનતું હોય છે. માની લો કે મોટા ભાગે આમ થંબ રૂલ તો નથી, પણ જનરલાઇઝ વાત કરીએ, ઘણી બધી સબસિડી, ઘણી બધી પોલિસીઓની કમ્પેરિઝનના બેઝ ઉપર વાત કરીએ તો Gujarat સરકારની તમે એક પ્રોજેક્ટ કરો છો ને, માની લો કે આપણે ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગની વાત કરી, મેડિકલ ડિવાઇસ મેન્યુફેક્ચરિંગની વાત કરી, તો હું Gujarat ની અંદર મેડિકલ ડિવાઇસ મેન્યુફેક્ચરિંગનો પ્લાન્ટ નાખું છું તો એની અંદર મને 3 સબસિડીનો લાભ મળે Gujarat સરકારમાં. જો બાયોમેડિકલ હોય તો 3 મળે છે, નોર્મલ મેડિકલ ડિવાઇસ હોય તો 2 સબસિડીનો લાભ મળે અને ભારત સરકારની 1 સબસિડીનો લાભ મળે. એટલે હવે મારે શું કરવું જોઈએ? તો પેલા ભારત સરકારની જે લાભ મળે છે તો મળી જ જાય, સેન્ટ્રલ ગવર્મેન્ટનો અને સ્ટેટ ગવર્મેન્ટનો બંનેનો કમ્બાઈન્ડ લઈ શકો. છતાં બી પોલિસીમાં ઘણી વખત લખેલું હોય છે કે એકથી વધારે ના લઈ શકો, અથવા તો તમારું જે ટોટલ કોસ્ટિંગ જે છે એ કોસ્ટિંગ જે છે 100%થી વધારે સબસિડી ના લઈ શકો. એટલે 10 કરોડનો પ્રોજેક્ટ હોય તો 10 કરોડથી વધારે સબસિડી ના લઈ શકો તમે, એવો ઉલ્લેખ હોય છે સબસિડીમાં. તો એ કઈ સબસિડી છે અને કેવી રીતે છે એ સમજવું પડે. બીજું, Gujarat સરકારની માની લો આત્મનિર્ભર સ્કીમ જે છે એમાં પણ તમને લાભ મળે છે મેડિકલ ડિવાઇસ મેન્યુફેક્ચરિંગમાં, અને ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગમાં પણ તમને લાભ મળે છે. તો બેનો કમ્પેરિઝન કરી લેવું જોઈએ કે આવતા 10 વર્ષમાં મારા પ્રોજેક્ટમાં આત્મનિર્ભર થ્રુ મને કેટલો બેનિફિટ મળે છે અને ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ થ્રુ કેટલો મળે છે, આ બેનું કમ્પેરિઝન થઈ શકે. એનું ડિટેલ કમ્પેરિઝન તમે ના કરી શકો તો તમે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પાસે કરાવો અથવા તો કોઈ એક્સપર્ટ છે એની પાસે કરાવો અને પછી કમ્પેરિઝન કરીને પછી ડિસિઝન લો કે મને સૌથી વધારે કેમાં બેનિફિટ મળે છે અને એ પોલિસીમાં તમારે અરજી કરવી જોઈએ.
ઘણા ખરા કિસ્સામાં રાજેશભાઈ, ક્યાંક ને ક્યાંક રોકાણકાર મિસગાઈડ થયા હોય એવા પણ ન્યૂઝ આવે છે. પછી રોતા હોય છે કે ભાઈ, આટલાનું રોકાણ કરી નાખ્યું છતાં અમને જે લાભ મળવો જોઈએ તે નથી મળ્યો. આ મુદ્દાને આપ કઈ રીતે મૂલવો છો?
સેમ મેં જે ટુરિઝમ પોલિસીની વાત કરી કે ભાઈ તમારે સ્ટાર ક્લાસિફિકેશનની ગાઈડલાઈન નકશો બનાવતી વખતે ધ્યાનમાં રાખવું જોઈએ, અને ત્યારે જો તમે મિસગાઈડ થઈ ગયા છો, તમે બનાવી નાખ્યું, બિલ્ડિંગ બની ગયું અને પછી કોકની એડવાઇસ લેવા જાવ છો, પછી એમાં ફેરફાર નહીં થાય અથવા તો ફેરફાર કરવા જશો તો ઘણો બધો ખર્ચો છે જે વાયેબિલિટી નહીં આવે કે ભાઈ આટલો ખર્ચો કરીને પછી આટલી સબસિડી લેવાનો કોઈ મતલબ નથી. એટલે પછી એમને રોવા સિવાય બીજો કોઈ ઓપ્શન નથી.
એમએસએમઈ નું ભવિષ્ય શું માનો છો? કારણ કે સતત ગવર્મેન્ટ એના નીતિ નિયમોમાં બદલાવ તો લાવે છે, ઠીક છે, પોઝિટિવ બદલાવ છે, વાત સાચી, પરંતુ જે રીતે સતત અત્યારના જે ચેન્જીસ આવી રહ્યા છે એને લઈને ફ્યુચર ઓફ એમએસએમઈ શું માનો છો આપ?
એમએસએમઈ નું ભવિષ્ય નહીં પણ ભારતનું ભવિષ્ય છે ને એ એમએસએમઈ છે, અને ભારતનું ભવિષ્ય બ્રાઇટ છે એટલે એમએસએમઈ નું ભવિષ્ય તો 100% બ્રાઇટ રહેવાનું છે. અને એમએસએમઈ જે રીતે ગ્રો થઈ રહી છે અત્યારે, એક એક વ્યક્તિ, એક એક એન્ટરપ્રિન્યોર અત્યારે ગ્રો થવા ઉપર વિચારે છે. ઘણા બધા લોકો અત્યારે સૌરાષ્ટ્રની જ વાત કરીને રાજકોટની વાત કરીએ તો એસએમઈ આઈપીઓ ઉપર પ્લાનિંગ કરી રહ્યા છે, તો સિસ્ટમમાં આવી રહ્યા છે, આગળ વધવાનું વિચારે છે, ગ્રોથ જબરજસ્ત જોવા મળે છે અને ઉત્સાહ પણ છે. ખરેખર સરકાર છેલ્લા ઘણા વર્ષોથી આજે સપોર્ટ કરી રહી છે, જે વ્યવસ્થા ઊભી થઈ છે. સી, ડેવલપમેન્ટ થતું હોય ઘણા બધા પ્રોબ્લેમ આવે. આપણા ઘર પાસે કે આપણા સ્ટેટની અંદર એક મોટો રોડ બનતો હોય, ફોર લેન બનતો હોય, તો શરૂઆતમાં બનતો હોય ત્યારે આપણે ટ્રાફિકના ભોગ બનતા હોઈએ અને ઘણા બધા પ્રશ્નો આવે, પણ બની ગયા પછી આપણે અહીંથી 3 કલાકમાં અમદાવાદ પહોંચી જાય, બહુ મજા આવે છે આપણને. તો એવી રીતે ડેવલપમેન્ટ વખતે નાના મોટા પ્રશ્નો હોય, પણ ડેવલપમેન્ટનો પાથ છે ને એ થોડોક સરસ બની જાય છે અને સ્પીડથી ગ્રોથ થવાનો છે. એટલે ભવિષ્ય તો એમએસએમઈનું નો ડાઉટ બહુ સારું છે.
રાજેશભાઈ, વડાપ્રધાને કીધું છે કે બાય 2025 ભારતની જે અર્થવ્યવસ્થા છે એ 5 ટ્રિલિયન ડોલર ઇકોનોમી સુધી પહોંચશે. ઘણા પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે, પણ શું એમએસએમઈ એનો ભાગ હશે કે કેમ?
એમએસએમઈ એનો 100% ભાગ હશે. લાર્જ ઇન્ડસ્ટ્રીનો પણ એમાં રોલ હોય છે, પણ ઓલ ઓવર જોઈએ તો એમએસએમઈ છે, મેં કીધું એવી રીતે ગ્રોથ એન્જિન છે. એટલે એ જે 5 ટ્રિલિયન ઇકોનોમી બનશે એમાં એમએસએમઈનો 110% ભાગ હશે, એમાં કોઈ શંકાને સ્થાન જ નથી.
રાજેશભાઈ, એડ્રોઇડ કોર્પોરેશન વિશે થોડી માહિતી આપો. એડ્રોઇડ કોર્પોરેશન કયા કયા ક્ષેત્ર સાથે જોડાયેલું છે, કયા કયા ક્ષેત્રમાં કામ કરે છે અને લોકોને કઈ રીતે મદદરૂપ થાય છે?
આમ તો એડ્રોઇડ કોર્પોરેશન 2011થી એમની સ્થાપના કરેલી છે અને અત્યારે અમે ખાસ કરીને પ્રોજેક્ટ ફાઇનાન્સ અને સબસિડી ઉપર કામ કરીએ છીએ. પ્રોજેક્ટ ફાઇનાન્સ અને સબસિડી આમ નોર્મલ વાત છે, પણ પ્લાનિંગના ફેઝમાં જ્યારે વિચારીએ ત્યારે ખૂબ ઇમ્પોર્ટન્ટ રોલ હોય છે. જ્યારે કોઈ એન્ટરપ્રિન્યોર એમએસએમઈ જ્યારે એના મગજમાં કોઈ પ્રોજેક્ટ લઈને આવે છે ત્યારે એમને કેટલી કેપેસિટીનો પ્રોજેક્ટ કરવો જોઈએ, કયા કયા મેજર કેપિટલ એક્સપેન્ડિચર એને થવાના છે. ઘણી વખત કેવું થતું હોય કે ફર્સ્ટ જનરેશન એન્ટરપ્રિન્યોર હોય અથવા તો એમની લાઈફનો પહેલો કે બીજો પ્રોજેક્ટ કરતા હોય ત્યારે ઘણા બધા મુદ્દાઓ એ સ્કીપ કરી જતા હોય. પછી ધીરે ધીરે પ્રોજેક્ટ ચાલુ થાય, 4-6 મહિના થાય, પછી ખબર પડે કે આ ખર્ચો કરવાની જરૂરત છે, આ જરૂરત છે, અને પછી એનું બજેટ હોય એના કરતાં વધારે ખર્ચો થઈ જાય અને એના કારણે એનો પ્રોજેક્ટ છે એ થોડીક ફાઇનાન્શિયલ કન્ડિશન એમની ખરાબ થઈ જાય. પણ એનાથી અમારી સાથે બેસે છે ત્યારે અમે એનું એક નીડ એનાલિસિસ કરીએ કે ખરેખર એને કેપિટલ એક્સપેન્ડિચર શું થવાના છે, ઓપરેશનલ એક્સપેન્ડિચર શું થવાના છે, અને એ એકચ્યુઅલ બેઝિસ ઉપર અમે કેલ્ક્યુલેટ કરીએ. કારણ કે રોજના અમે બે ત્રણ લોકોને આવા લોકોને ડીલ કરતા હોઈએ, એટલે અમારી લાઈફમાં 1000થી વધારે પ્રોજેક્ટ થયા હોય અને 250થી વધારે ઇન્ડસ્ટ્રીનું કામ કરેલું હોય, એટલે અમારી જે થોટ પ્રોસેસ હોય એ એમના કરતાં થોડી એડવાન્સ હોય. એટલે અમે એમને પેલા એ બાબતે ક્લિયર કરી દઈએ કે ખરેખર એમની નીડ શું છે. ઘણીવાર અમારી હારે બેઠા પછી કલાક દોઢ કલાક પછી એનો આખો થોટ પ્રોસેસ અને એનું જે રીતે એનો પ્રોજેક્ટ વિચારતા હતા એ ચેન્જ થાય. બીજો બેનિફિટ એ થાય કે ફંડિંગ કેટલું મળશે, બેંક કેટલું ફંડિંગ આપશે, કેવી રીતે આપશે અને એની શું શું કન્ડિશનો હશે અને કયા રેટ ઓફ ઇન્ટરેસ્ટથી આપશે. આ જ્યારે ક્લિયરિટી આવે છે ત્યારે એ કદાચ એવું બને કે ભાઈ માની લો કે બોટેલ પડી છે, બોટલ મેન્યુફેક્ચરિંગનો કોઈ પ્લાન્ટ કરે છે, તો એ પેલા કરોડનું વિચારતા હોય, પણ એને આ બધી ખબર પડે કે ઓકે, આટલી મને લોન પણ મળે છે, આટલી સબસિડી પણ મળે છે, તો એ એની કેપેસિટી ડબલ કરી નાખે જે 2-3 વર્ષ પછી કરવાના હતા. તો એનું ડિસિઝન મેકિંગ છે થોડુંક સરસ બને જ્યારે ઇન્ફોર્મેશન અને પ્લાનિંગ મળે એને. એના સિવાય ગવર્મેન્ટના સબસિડીના લાભો કયા કયા મળે છે અને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવા જોઈએ સમજાવીએ. એક પ્રોજેક્ટની વાત કરું તો એક ઇમર્જિંગ સેક્ટરની અંદર ખૂબ મોટો પ્રોજેક્ટ Gujarat માં આવી રહ્યો હતો અને એમને આઈડિયા જ નહોતો કે ભાઈ આની અંદર અમને સબસિડી મળે છે. લગભગ 180 કરોડની આજુબાજુનો પ્રોજેક્ટ હતો.
મારી હારે ટેલિફોનિક વાત થઈ કે ભાઈ, આ સેક્ટરની અંદર સબસિડી કેટલી મળે? એટલે મેં કેલ્ક્યુલેટ કરીને કીધું કે ભાઈ, આ પોલિસી અંતર્ગત તમને લગભગ 59.42 કરોડની સબસિડી મળશે. જ્યારે આવડી મોટી સબસિડી, જ્યારે એને એમ હતું કે કંઈ મળતું જ નથી, એને બદલે આટલી મોટી સબસિડી મળે છે, ત્યારે એની પ્રોજેક્ટની વાયબિલિટી જે છે શ્યોર થઈ જાય કે ભાઈ ઓકે, આપને આટલી સબસિડી મળશે તો સપોર્ટ મળી જશે. આવડો મોટો પ્રોજેક્ટ કરીએ છીએ તો ઇન બિટવીન ક્યારેય સેલ્સના કે બીજા કોઈ ઇસ્યુ આવે છે તો આ સબસિડીના કારણે આપણે જીવતા રહી જશું. એક બે વર્ષ આપણને શરૂઆતના ખૂબ સપોર્ટ મળી જાય, પછી બિઝનેસ સ્ટેબલ થઈ જાય, પછી કોઈ પ્રોબ્લેમ થતો નથી. એટલે આ જે ફેઝ છે, આ સર્વિસ છે પ્રોજેક્ટ ફાઇનાન્સ અને સબસિડીની, એ અમે તો એવી રીતે કહીએ છીએ કે ઉપરવાળાએ અમને, કુદરતે અમને એવી શક્તિ આપી છે કે અમે એમએસએમઈના ઉપયોગી થઈએ છીએ. લોન અને સબસિડી તો પ્રોડક્ટ છે, બાય પ્રોડક્ટ છે, બિઝનેસ છે, કરીએ છીએ, પણ એમએસએમઈની થોટ પ્રોસેસ ક્લિયર કરીએ છીએ, એમને સપોર્ટ કરીએ છીએ ફાઇનાન્શિયલી અને એને ગ્રો થવામાં મદદરૂપ થઈએ છીએ. અમારું સ્લોગન છે "Think, start and grow." તમે વિચારો, સ્ટાર્ટ કરો અને ગ્રો કરો, અમે તમારી હારે છીએ.
રાજેશભાઈ, અંતિમ બે પ્રશ્ન આપને પૂછવા છે. માનો એક પ્રશ્ન એ કે અત્યારના કોઈ પણ સબસિડીની વાત કરી કોઈ પણ ક્ષેત્રમાં, તો ગવર્મેન્ટ પાસેનો બેકલોગ જે છે ને એ ખૂબ વધારે છે, પેન્ડન્સી ઘણી ખરી છે, એનું શું કારણ? અને માની લો કે આ ભવિષ્યમાં પેન્ડન્સી ન રહે કે ઓછી થાય એના માટે શું કરવું જોઈએ?
અત્યારે બધું જ વન વિન્ડોમાં થઈ ગયું છે, ઓનલાઈન થઈ ગયું છે પ્રોસેસ. આત્મનિર્ભર Gujarat સ્કીમની વાત કરીએ તો આઈએફપી પોર્ટલ થ્રુ એમની એપ્લિકેશન થતી હોય છે અને 60 દિવસનો ટાઈમ આપતા હોય છે ગવર્મેન્ટને. તમે એપ્લિકેશન કરો ને પછી 60 દિવસની અંદર તમારી ફાઇલ પ્રોસેસ કરવી જ પડે. 60 દિવસ સુધીની ફાઇલ હોય તો રેડ, યલો અને ગ્રીન એવી રીતે એમના સ્ટેજીસ હોય છે ફાઇલના દિવસો ઉપર. તો સીએમ સુધી પણ એ ફાઇલો દેખાતી હોય છે કે જેના અમુક દિવસોથી વધારે, એટલે છેલ્લા દિવસોમાં હોય તો એ સીએમના ડેસ્ક ઉપર પણ બતાવે છે કે ભાઈ, આટલી ફાઇલો છે ને અર્જન્સી કરવી પડે. તો એના ઉપર સીએમઓમાંથી પણ રિપોર્ટિંગ પૂછવામાં આવે જિલ્લા લેવલે કે ભાઈ, તમે કેમ હજી આ પ્રોસેસ નથી કરતા? એટલે સિસ્ટમ તો ખૂબ સારી છે, પણ હવે થાય કેવું કે કોઈ ડોક્યુમેન્ટ ઘટે છે, પૂર્તતા નથી થઈ, તો એની ક્વેરી રેઝ થઈ હોય, ડિપાર્ટમેન્ટે ક્વેરી રેઝ કરી દીધી, પણ વ્યક્તિ છે ડોક્યુમેન્ટ જ નથી આપતો અથવા તો મોડું આપે છે, ટાઈમ લગાડે છે, તો એ ફાઇલ પેન્ડન્સીમાં રહેવાની છે. પણ અત્યારે કમ્પેરેટિવલી ખૂબ સ્પીડથી કામ થઈ રહ્યા છે અને સારી રીતે થાય છે. તમે ખાલી, મેં પહેલા જ કીધું, ઇમ્પ્લિમેન્ટેશન ગાઈડલાઈનને સમજો, ગાઈડલાઈન મુજબ તમે બધા ડોક્યુમેન્ટ તૈયાર કરો, જરૂરી બધા દસ્તાવેજો અને ફોર્મ્સ ફિલઅપ કરીને આપો છો, ઓનલાઈન હોય કે ફિઝિકલ હોય, જે પણ કેસમાં તમે ડોક્યુમેન્ટ વ્યવસ્થિત આપશો અને ફોલોઅપ લેશો ટાઈમલી, તો મને નથી લાગતું કે પેન્ડન્સીનો ઇસ્યુ આવે.
રાજેશભાઈ, આપનો મેસેજ શું હશે ઇન્વેસ્ટરોને કે જે વિવિધ પ્રોજેક્ટ્સમાં ઇન્વેસ્ટ કરવા માંગતા હોય કે જેઓ ગવર્મેન્ટની સબસિડીનો લાભ લેવા માંગતા હોય, એમના માટે આપનો શું સંદેશ?
એક જ વાત કરીશ કે થિંક, સ્ટાર્ટ, ગ્રો. તમે વિચારો, સ્ટાર્ટ કરો, ગ્રો થાવ, અમે તમારી સાથે છીએ. પ્રોજેક્ટ ફંડિંગ અને સબસિડી રિલેટેડ કાંઈ પણ હશે તો અમે તમારી સાથે છે. પણ તમારા માધ્યમથી મેસેજ એ આપીશ કે કોઈ પણ સેક્ટરની અંદર તમે પ્રોજેક્ટ સ્ટાર્ટ કરો છો એ પહેલા એ સેક્ટરની પૂરેપૂરી માહિતી લઈ, એમાં મળતી સબસિડીઓ વિશેની અને મળતા ફંડિંગો વિશેની બધી જ જે નોલેજ ને ઇન્ફોર્મેશન લઈ, એનાલિસિસ કરી અને પછી તમે ડિસિઝન લ્યો. ઉતાવળે પગલેથી ઘણી વખત છે એ પ્રોજેક્ટની વાયબિલિટી ઉપર અસર થતી હોય છે.
તો અમે ઈચ્છીએ છીએ કે એમએસએમઈ છે એ સક્સેસ જાય, વાયેબલ પ્રોજેક્ટ કરે અને આગળ વધે.
રાજેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપ આપનો કિંમતી સમય ફાળવી અમારા આંગણે પધાર્યા છો. તો મિત્રો, રાજેશભાઈ ખૂબ સારી વાત કરી. ઘણા ખરા પ્રોજેક્ટ્સ આવતા હોય છે, સરકાર પણ એટલું જ હકારાત્મક અભિગમ સાથે આવી રહી છે કે બને એટલા ઉદ્યોગકારોને કે ઉદ્યોગોને કે વિવિધ ક્ષેત્રોને પ્રોત્સાહિત કરવામાં આવે, ફંડ આપવામાં આવે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણી નાની ભૂલ એ ઘણી ખરી વખત ઘણા પ્રશ્નો ઊભા કરતી હોય છે. ત્યારે આ પ્રકારના કોઈ વિશાળ પ્રોજેક્ટ ઉપર આપણે જ્યારે કામ કરવા માંગતા હોય તો આપણી પાસે એ નક્કર અને ચોક્કસ આયોજન હોવું જોઈએ કે સરકાર કયા આધારે આપશે, કઈ રીતે ફંડ આપશે, કઈ રીતે સબસિડી મળશે. આનો જો યોગ્ય અભ્યાસ કરવામાં આવશે તો હાલ જે અત્યારે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે તે નહીં થાય. ત્યારે આવા જ કોઈ નવા વિષય સાથે અમે આપની સમક્ષ પ્રસ્તુત થશું. ત્યાં સુધી મને રજા આપો ને જોતા રહો રાજકોટ મિરર. નમસ્કાર.